નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ વંદનીય સંત શિરોમણી પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય મહંત સ્વામીજી દ્વારા બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના માધ્યમથી સમાજમાં શ્રેષ્ઠ સંસ્કારોનું સિંચન કરાઈ રહ્યું છે અને સંસ્થાના સ્વયંસેવકો નખશિખ એનું પાલન કરીને સમાજને સાચી દિશા બતાવી રહ્યા છે. BAPS જે રીતે સમાજ નિર્માણની સાથે રાષ્ટ્ર નિર્માણની ભૂમિકા સચોટ રીતે ભજવી રહ્યું છે એના વારંવાર પુરાવાઓ પણ પ્રાપ્ત થતા રહે છે.
વડોદરાના ચાણસદની BAPS શ્રી સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ખાતે સેવા બજાવતા બિરેન પટેલની સ્થિતિ બગડતા તેઓને અટલાદરા ખાતે આવેલી BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે દાખલ કરાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમને તબીબો દ્વારા બ્રેનડેડ જાહેર કરાતા બિરેન પટેલના પરિવાર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. યુવા વયે અક્ષર નિવાસી થયેલ બિરેન પટેલના પરિવારજનોને સંસ્થાના તબીબો અને વ્યવસ્થાપકોએ અંગદાન કરવા માટે પ્રેરિત કર્યા હતા. આટલી દુઃખની ઘડીમાં પણ તેમના કુટુંબીજનો સહમત થતા તેમના સ્વર્ગવાસ બાદ તેમની બે કિડની, બે આંખ અને એક લીવર અને હૃદયનું દાન કરીને પાંચ લોકોના જીવનમાં પ્રકાશ પાથરીને શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની સમાજ સેવાની ઉચ્ચતમ ભાવનાને સાકાર કરવામાં આવી હતી.
જે મારો નાનો ભાઈ બિરેનકુમાર ઠાકોરભાઈ પટેલ જે ધામમાં ગયો છે અને એને જે અમે અઠ્યાવીસ તારીખે જ્યાં નોકરી કરતો હતો ચાણસદ, ત્યાંથી અમે અહીં લાવ્યા હતા અને સારવાર દરમિયાન અને જે ત્યાંથી એને બ્રેન સ્ટ્રોક થયેલો, એટલે અમે સારવાર કરાવી છે. અને તો ભગવાન બાપાએ કહ્યું છે કે બીજાના ભલામાં આપણું ભલું, એટલે અમે અમારા ફેમિલીવાળાએ અમે વિચાર્યું કે અમારા ભાઈનું જે ઓર્ગન્સ છે એ અમે દાન કરી દઈએ તો બીજાનું પણ જીવન સારું બને એવી આજ્ઞા. જય સ્વામિનારાયણ.
આજે સવારે બિરેન પટેલના અંગોને ગ્રીન કોરિડોર દ્વારા હૃદયને હવાઈ માર્ગે તેમજ લીવર અને કિડનીને રોડ માર્ગે અમદાવાદ લઈ જવામાં આવ્યા હતા, જ્યારે આંખોને અહીં એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. આ અંગે BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સીઈઓ ડોક્ટર સમીર બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે બિરેન પટેલના પરિવારે ઓર્ગનના ડોનેશન માટેની આશા વ્યક્ત કરતા તેમના અંગોનું દાન કરાયું છે. આ દાનમાં હાર્ટ, કિડની, લીવર અને નેત્રનું સમાવેશ થાય છે. આ જ રીતે સૌ કોઈ જો જાગૃત થઈને જે પ્રકારની સેવા કરી શકીએ તે હેતુથી શરીરના અંગોનું દાન કરવું જોઈએ.
BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે બિરેનભાઈ પટેલ, જેમની ઉંમર વર્ષ ઓગણચાલીસ અને પોતે ચાણસદ ખાતે સેવાઓ પોતાની આપતા હતા. તેમને ગયા અઠવાડિયા દરમિયાન હેમરેજ, બ્રેઇન હેમરેજ થયું હતું અને એનું કારણ હતું બેઝિલર આર્ટરી એન્યુરિઝમ. અને આ એન્યુરિઝમને કારણે એમને જે હેમરેજ થયું એના માટે તેમને દાખલ કરવામાં આવ્યા અને એના માટેની જે જરૂરી પ્રોસિજર પણ જે કરવાની હતી એ પણ એમની ઉપર અહીંયા આપણી કેથલેબમાં કરવામાં આવી. પરંતુ આ જ રોગના કોમ્પ્લિકેશનના ભાગરૂપે એમના જે આર્ટરી જે છે એમાં સ્પાઝમ થયો અને જે મગજનો અગત્યના જે ભાગ છે એનો લોહીનો સપ્લાય, પુરવઠો, એની અંદર થોડી તકલીફ આવવાથી તેઓ આજ સવારે જ એમને ડૉક્ટર્સ દ્વારા બ્રેઇન ડેડ ઘોષિત કરવામાં આવ્યા. આ વાતની જાણ જ્યારે એમના પરિવારજનોને કરવામાં આવી ત્યારે એમના પત્ની, આ બિરેનભાઈના નાના ભાઈ, એમના બિરેનભાઈના માતૃશ્રી, એ બધાએ પોતે, કારણ કે આ એક કઠણ સમય હતો, ખૂબ જ યુવાન વયે પોતાનો દીકરો, પોતાનો પતિ, પોતાનો ભાઈ ગુમાવવાનું એ લોકોને ખૂબ જ દુઃખ હતું. પરંતુ બીએપીએસના જે સંસ્કારો ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ ને ગુરુહરિ મહંત સ્વામી મહારાજ દ્વારા એમને જે પ્રાપ્ત થયા હતા એને કારણે એમણે આવા કઠણ સમયે પણ બીજા લોકોની જિંદગીમાં કેવી રીતે મદદરૂપ થઈ શકે, કારણ કે બીજાના ભલામાં જ આપણું ભલું, એ જીવન સૂત્ર ઉપર ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ આખી જિંદગી એમણે પોતે આ સમાજ માટે અર્પણ કરી હતી. તો એ જ સૂત્રના ભાગરૂપે એમના પરિવારજનોએ પણ વિચાર્યું કે આપણે પણ અંગદાન દ્વારા એ બીજા પાંચ કે છ જીવોના જીવનની અંદર એક નવું જીવન એ આપણે આપી શકીએ અને એવો ઉમદા વિચાર એમણે હોસ્પિટલ તરફ એમણે વ્યક્ત કર્યો અને એના ભાગરૂપે આજરોજ આગળની કાર્યવાહી એ હાથ ધરવામાં આવી છે અને થોડા સમય બાદ તેમના જે અંગો છે એને લેવા માટે અમદાવાદથી ડૉક્ટરોની વિશેષ ટીમ એ હોસ્પિટલ ખાતે આવશે.
ઓગણચાલીસ વર્ષીય યુવા બિરેન પટેલ અક્ષર નિવાસી થયા બાદ પણ પાંચ લોકોને નવજીવન આપતા ગયા છે, જે અંગદાન મહાદાનની ઉક્તિને ચરિતાર્થ કરે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.